આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં ગઈકાલે ચોપન ટકા મતદાન થયું. ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં ગઈકાલે યોજાયેલી પેટાચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વૈશ્વિક રોકાણકારોની ગોળમેજી પરિષદની અધ્યક્ષતા કરશે. કેન્દ્રે જણાવ્યું છે કે જનધન બચત ખાતા સહિત સાઠ કરોડ બેંક ખાતાધારકો પાસેથી કોઈ સેવા ફી એટલે કે સર્વિસ ચાર્જ વસૂલ કરવામાં નહીં આવે. દેશમાં કોરોનાથી સાજા થવાનો દર બાણું ટકા થયો છે. અને આઈપીએલમાં ગઈકાલે સનરાઇઝર્સ હૈદરાબાદે મુંબઈ ઇન્ડિયન્સને હરાવી પ્લે ઓફમાં સ્થાન મેળવ્યું છે. સમાચાર જોઈએ વિગતવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં ગઈકાલે ચોપન ટકા મતદાન થયું છે. સત્તર જિલ્લાની ચૌદ બેઠકો પર યોજાયેલું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું છે. નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં આવેલી બેઠકો પર પણ મતદાન શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે. મતદાન દરમિયાન કોવિડ અંગેના નિયમોનું ચુસ્ત પાલન કરાયું હતું. તમામ મતદાન કેન્દ્રો પર માસ્ક, સેનેટાઇઝર અને થર્મલ સ્ક્રીનિંગ કરાયું હતું. આ તબક્કામાં કુલ એક હજાર ચારસો ત્રેસઠ ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા છે. કુલ ચોરાણું બેઠકો માટે ભાજપે છેતાળીસ, જેડીયુએ તેતાળીસ, વિકાસશીલ ઇન્સાન પાર્ટીએ પાંચ, આરજેડીના છપ્પન, કોંગ્રેસના ચોવીસ, એલજેપીના બાવન, આરએલએસપીના છત્રીસ, બીએસપીના તેત્રીસ અને એનસીપીના ઓગણત્રીસ ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝુકાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પ્રથમ તબક્કા માટે અઠ્યાવીસ ઓક્ટોબરે મતદાન યોજાયું હતું અને ત્રીજા અને અંતિમ તબક્કા માટે સાતમી નવેમ્બરે મતદાન યોજાશે. મતગણતરી દસ નવેમ્બરે હાથ ધરાશે. દરમિયાન ત્રીજા અને અંતિમ તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. આ તબક્કામાં પંદર જિલ્લાની ઇઠ્યોતેર બેઠકો પર મતદાન થશે. તમામ પક્ષોના નેતાઓ અને સ્ટાર પ્રચારકો મતદાતાને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાલે સહરસા ચૂંટણી સભા સંબોધતા આત્મનિર્ભર બિહાર માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. શ્રી મોદીએ કેન્દ્ર સરકારની જનધન યોજનાનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે આ યોજનાને કારણે કોરોનાના કાળમાં પણ લાખો ખેડૂતોના ખાતામાં સહાય રકમ પહોંચી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે કિશનગંજ અને કટિહાર જિલ્લાના કોહડામાં સભાઓ સંબોધી હતી. આ પ્રસંગે તેમણે એનડીએ સરકાર બે કરોડ યુવાઓને રોજગારી આપવાના કરેલા વાયદાને પૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડી હોવાનું જણાવ્યું હતું. શ્રી ગાંધીએ લોકડાઉન દરમિયાન બિહારના પ્રવાસી શ્રમિકો સાથે દુર્વ્યવહારનો આરોપ મૂકતા કહ્યું કે લોકડાઉનમાં પ્રવાસી શ્રમિકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. શ્રી ગાંધીએ રાજ્ય સરકાર પર આરોપ મૂકતા કહ્યું હતું કે બિહારમાં ગરીબોની સ્થિતિ ખરાબ છે.
ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં ગઇકાલે યોજાયેલી પેટા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થઈ છે. મધ્યપ્રદેશમાં અઠ્ઠાવીસ વિધાનસભાની વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીમાં સિત્તેર ટકા મતદાન નોંધાયું હતું. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની પેટા ચૂંટણીમાં છપ્પન પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું હતું. ચૂંટણી પંચના આંકડા અનુસાર મતદાનની પ્રાથમિક અને સરેરાશ ટકાવારી જાણીએ તો ધારીમાં પિસ્તાળીસ ટકા, ગઢડામાં સુડતાળીસ ટકા, ડાંગમાં પંચોતેર ટકા, અબડાસામાં અઠ્ઠાવન ટકા, મોરબીમાં બાવન, લીંબડીમાં અઠ્ઠાવન, કરજણમાં બાસઠ તો કપરાડામાં સાહીઠ ટકા જેટલું મતદાન નોંધાયું હોવાનું ચૂંટણી પંચ તરફથી જાણવા મળ્યું છે. ઉત્તરપ્રદેશ વિધાનસભાની સાત બેઠકો પર પણ શાંતિપૂર્ણ મતદાન યોજાયું હતું. કોઈ અનિચ્છનીય ઘટનાના અહેવાલ નથી. છત્તીસગઢની મરવાહી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પર સિત્યોતેર ટકા મતદાન થયું છે. આ બેઠકો માટે આઠ ઉમેદવારો ચૂંટણી જંગમાં હતા. હરિયાણાના સોનીપત જિલ્લાની બરોટા બેઠક માટે અડસઠ ટકા મતદાન થયું હતું. તેલંગાણાની તુબક્કા બેઠક માટે એક્યાસી ટકા મતદાન થયું હતું. આ બેઠકમાં કુલ ત્રેવીસ ઉમેદવારો ચૂંટણી જંગમાં હતા. ઓડિશાની બાબેશ્વર સદર અને તતોલ વિધાનસભા બેઠકો માટે લગભગ સિત્તેર ટકા જેટલું મતદાન નોંધાયું હતું. નાગાલેન્ડની બે વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી પણ ગઇકાલે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. અહીં મોટી સંખ્યામાં લોકો મતદાન માટે ઉમટ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વૈશ્વિક રોકાણકારોની ગોળમેજી પરિષદની અધ્યક્ષતા કરશે. નાણાં મંત્રાલય અને રાષ્ટ્રીય રોકાણ તથા માળખાગત ભંડોળ દ્વારા આ પરિષદનું આયોજન કરાયું છે. અગ્રણી વૈશ્વિક સંસ્થાકીય રોકાણકારો, ભારતના અગ્રણી ઉદ્યોગપતિઓ અને સરકાર તથા નાણાકીય બજારના નિયમનકારો વચ્ચેની આ વિશેષ પરિષદ છે, જેમાં નાણામંત્રી, નાણાં રાજ્યમંત્રી, આરબીઆઈના ગવર્નર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ પરિષદમાં વિશ્વના વીસ મોટા સંગઠનો ભાગ લઈ રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં જનધન બચત ખાતા સહિત સાઠ કરોડ બેંક ખાતાધારકો પાસેથી કોઈ સેવા ફી એટલે કે સર્વિસ ચાર્જ વસૂલ કરવામાં નહીં આવે. કેન્દ્ર સરકારે ગઇકાલે આ સ્પષ્ટતા કરી છે. જાહેર ક્ષેત્રની કેટલીક બેંકો તેમના સર્વિસ ચાર્જોમાં વધારો કરી રહી હોવાના પ્રસાર માધ્યમોમાં આવી રહેલા સમાચારના સંદર્ભમાં આ સ્પષ્ટતા કરાઈ છે.
નાણાં મંત્રાલયે વધુમાં જણાવ્યું કે બેંક ઓફ બરોડાએ આ મહિનાથી સર્વિસ ચાર્જ વિનાના રોકડ ઉપાડ અને જમા કરાવવાના નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે. તે અનુસાર દર મહિને રોકડ વ્યવહારની મર્યાદા પાંચથી ઘટાડી ત્રણ કરવામાં આવી છે. મંત્રાલય મુજબ બેંક ઓફ બરોડાએ જણાવ્યું છે કે કોવિડ ઓગણીસની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ફેરફાર પાછો ખેંચવામાં આવ્યો છે. જાહેર ક્ષેત્રની કોઈ અન્ય બેંકોએ અત્યારે કોઈ ફીમાં વધારો કર્યો નથી. ભારતીય રિઝર્વ બેંકની સૂચના મુજબ જાહેર ક્ષેત્રની બેંકો સહિત તમામ બેંકોએ પોતાની સેવાઓ માટે યોગ્ય, પારદર્શી અને નિષ્પક્ષ રીતે ફી વધારી છે. મંત્રાલયે જણાવ્યું કે સાર્વજનિક ક્ષેત્રની અન્ય બેંકો દ્વારા કોવિડ મહામારીને ધ્યાને રાખી નજીકના ભવિષ્યમાં સેવા ફી વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી. દેશમાં કોરોનાથી સાજા થવાનો દર બાણું ટકા થયો છે. દેશમાં નવા પોઝિટિવ દર્દીઓ નોંધાવાનો દર ઘટી રહ્યો છે, સાથે સક્રિય દર્દીઓની સંખ્યા પણ ઘટી રહી છે. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં છેતાળીસ હજાર તેત્રીસ નવા દર્દીઓ નોંધાયા છે. દેશભરમાં હાલ પાંચ લાખ તેત્રીસ હજાર સત્યાવીસ લોકો સારવાર હેઠળ છે. ગઈકાલે વધુ ત્રેપન હજાર ત્રણસો અઠ્ઠાવીસ લોકો સાજા થતા સાજા થયેલા કુલ દર્દીઓની સંખ્યા છોતેર લાખ ચોપન હજાર સાતસો સત્તાવન થઈ છે. ગઈકાલે વધુ પાંચસો દસ લોકોના મોત સાથે કુલ મૃત્યુઆંક એક લાખ ત્રેવીસ હજાર છસો પચાસ થયો છે. ગુજરાતમાં પણ કોરોનાનું સંક્રમણ ધીમું પડી રહ્યું છે. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને લગભગ એકાણું ટકા થયો છે. માત્ર સાત ટકા દર્દીઓ જ સારવાર હેઠળ છે. ગઈકાલે રાજ્યમાં નવસો ચોપન નવા પોઝિટિવ કેસ મળી આવ્યા હતા. આ સાથે કોવિડ ઓગણીસના કુલ દર્દીઓની સંખ્યા વધીને એક લાખ પંચોતેર હજાર છસો તેત્રીસ થઈ છે, જેમાંથી અત્યાર સુધીમાં કુલ એક લાખ ઓગણસાઠ હજાર ચારસો અડતાળીસ દર્દીઓ સાજા થઈ ચૂક્યા છે. રાજ્યના ઔષધ નિયમન કમિશનર ડોક્ટર હેમંત કોશિયાએ જણાવ્યું કે કોવિડ ઓગણીસની સારવારમાં વપરાતી દવાઓની માંગમાં ધરખમ ઘટાડો થઈ રહ્યો છે. મેડિકલ ઓક્સિજન, રેમડેસિવિર ઇન્જેક્શન અને ફેવીપિરાવીર ટેબ્લેટની માંગ અને વપરાશમાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી મોટો ઘટાડો જોવા મળ્યો છે. આઈપીએલની આખરી ચાર મેચો માટે પાત્ર થનારી ટીમોમાં સનરાઇઝર્સ હૈદરાબાદે મુંબઈ ઇન્ડિયન્સને સરળતાથી હરાવી શાનભેર પ્રવેશ કર્યો છે. ગઈકાલે શારજામાં રમાયેલી છેલ્લી લીગ મેચમાં હૈદરાબાદના સુકાનીએ ટોસ જીતી પહેલા બોલિંગ પસંદ કરી હતી. તેનો આ નિર્ણય સાચો પડ્યો હતો અને નિર્ધારિત વીસ ઓવરમાં મુંબઈએ આઠ વિકેટે એકસો ઓગણપચાસ રન જ કર્યા હતા. જીતવા માટે જરૂરી એકસો પચાસ રન હૈદરાબાદના સુકાની ડેવિડ વોર્નરના અણનમ પંચ્યાસી અને રિદ્ધિમાન સહાયના અણનમ અઠ્ઠાવન રનની મદદથી વિના વિકેટે બનાવી મેચ જીતી લીધી હતી. હવે આવતીકાલે ટોચની બે ટીમો મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે પહેલી પ્લે ઓફ એટલે કે હારે તે બહારનો મુકાબલો થશે.
અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. શ્રી ડોનાલ્ડ ટ્રમ્પ અને શ્રી બાઇડન વચ્ચે રસાકસીભર્યો ચૂંટણી જંગ ચાલી રહ્યો છે. કોવિડ રોગચાળામાં યોજાયેલી આ ચૂંટણીમાં દસ કરોડથી વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂક્યા છે. શ્રી ટ્રમ્પ અને શ્રી બાઇડને ચૂંટણી પહેલાના અંતિમ કલાકોમાં મતદાતાઓને રીઝવવાના તમામ પ્રયાસો કર્યા હતા. પ્રચાર દરમિયાન કોવિડ સામેની લડત અને અર્થવ્યવસ્થા અંગે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. શ્રી ટ્રમ્પે પોતાની જીત અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભારતે કાબુલ વિશ્વવિદ્યાલય પર થયેલા આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારત હુમલામાં પરિવારજનો ગુમાવનારની પડખે એકજૂટતાથી ઉભું છે. વિયેનામાં થયેલા હુમલાખોર હુમલામાં હુમલાખોર સહિત પાંચ લોકોના મોત થયા છે અને સત્તર લોકો ઘાયલ થયા છે. વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર હુમલામાં બે મહિલા અને બે પુરૂષોના મોત થયા છે, જ્યારે પોલીસની કાર્યવાહીમાં વીસ વર્ષીય હુમલાખોર ઠાર મરાયો છે. સત્તર લોકો સારવાર હેઠળ છે, જેમાંથી સાત લોકોની સ્થિતિ ગંભીર છે. ઉલ્લેખનીય છે કે સોમવારે વિયેનાના છ સ્થળો પર ગોળીબાર કરાયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં ગઈકાલે ચોપન ટકા મતદાન થયું. ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં ગઈકાલે યોજાયેલી પેટા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વૈશ્વિક રોકાણકારોની ગોળમેજી પરિષદની અધ્યક્ષતા કરશે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.